Hello guys, welcome back to another vlog. અત્યારે આવ્યા છીએ અમે green leaf water world water પાર્કની અંદર અને બસ ટિકિટ કાઉન્ટર ઉપરથી ટિકિટ લેવાઈ ગઈ છે અને બાકી બધા અહીંયા વેઇટિંગમાં બેઠા હતા અને હવે અહીંયાથી જઈ છીએ અંદર. સૌથી પહેલાં અમે ચેન્જ કરશું અને પછી ડાયરેક્ટ પાણીમાં.
Hey kid, don't ever let them get inside your head. They'll tell you what to do in life instead of everything you know that you could get. Don't let them guide your life towards regret. I'll fight for what I love with every breath. My past is filled with things I won't forget.
Friend તો જાજા બધા હોય પણ બેસ્ટ એક જ હોય ને.
એમાંથી એક આવે છે.
એમાંથી એક ગણપતિ બાપા તારા બેસ્ટ ફ્રેન્ડ.
બોટલ લઈ પાણીની કઈ
સૌથી પહેલાં અહીંયા ચેકિંગ થાય છે અને કોઈ પણ જાતનો નાસ્તો કે એવું કંઈ અલાઉડ નથી, ખાલી પાણીની બોટલ બધાને લઈ જવાની છૂટ છે.
સારો અવાજ આવ્યો.
લાગ્યું ભાઈ મને. આ તું કઈ બોલી નહીં એટલે.
મને કે ઝાપટ મારી
એ આપણે આ તો જો રોજ મેચિંગ કરું.
આ બાજુ છે લોકર ને ચેન્જિંગ રૂમ. અહીંયાથી કોસ્ચ્યુમ ને જે કાંઈ બી જોતું હોય હા એ અહીંયાથી લેવાનું. બાકી બધા સાથે કોસ્ચ્યુમ લઈને આવ્યા છે, પરવાનો એકનો લેવાનો છે.
અમર ગાડી ભેગું બેહવું છે ને?
ના ના, ઘરે આવું હે ને, ઘરે આવું હે ને.
આ બાજુ અહીંયા એક વાર.
તો હું તારાથી બીએ છે?
મારે છે તમારે પછી કઈક તો કેવું ને એટલે. ઇમોશનલ બ્લેકમેલ કરે છે. ઊભી નહીં કી નહીં, મને ચાર ઝાપટ મારી લીધી, હું કઈ બોલી નહીં.
હું તો જોઉં જ છું વીડીએમ, પણ માર્યું નથી, ખાલી આ બેગથી આમાં રમત કરતી હતી.
પણ એમ નહીં, એમ નહીં, એમ નહીં, ઢાકે આવીને તને કે હે હું ગ્રુપ છું તમ તારે.
હું છું મન નો બોલાવે પછી હું એકલી એકલી શું કરું? ધીમે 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 ધીમે.
તો સામેથી કે મારવાનું, પછી આપણે મારી નહીં તો તું જ કે. મેં નથી કીધું પણ
અરે આમ કહું છું ઈ મને મારી નહીં લો. ચલો તો જરા મારી નહીં એવી રીતે.
આના બધા કપડાં ચેન્જ કરી અને આ લોકરની અંદર સામાન રાખી દેવાનો.
Costume costume costume.
Costume આપો છો? ફ્રી છે તો એ તો અહીંયા મળે જ છે ને, ત્યાંથી લઈ લેશું અમે.
ફ્રી કઈ બધું ફ્રી. શું પ્રાઇસ છે? તમે ઓફર ઘરના છો ને?
અમારી પાસે પૈસા લેવો
તમારી પાસે લેવાય. મારે શું ઘરે નથી જવું?
ઘરે.
મારે શું ઘરે નથી આવવું? મારે શું ઘરે નથી આવવું? જો ઓલા દીદી પાસેથી લઈ લ્યો. હું એમને કહી દઈશ મારે રિલેટિવ્સ. એ ઊભા રહ્યો, એ ઊભી તો રહ્યો.
જાનુ ને હસવું આવે જ ને, જેન્સી કોમેડી કરે તો. હવે આવી ગયા છીએ વોટર પાર્કમાં.
ઓલી બાજુ બધી મોટી મોટી રાઇડ્સ છે અને અહીંયા બે મોટી રાઇડ્સ છે. બાકી આજે ઉપરથી ડોલ આવે છે ને પાણીની, એ બધાને બહુ મજા આવે છે. આ તો જો બીવે અંકિતા તો આ આટલા પાણીમાં શું બીવું હોય?
બીતી નથી પણ ઈ મને બેહાડી દે, પકડી નથી.
ઓલી ઉપરની ડોલ હમણાં આવશે નીચે. Hello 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 hello.
Finally mom is going. આવી ડોલ, અકેલી મછલી અને આ બસ ઝુંડો મછલી કા ઝુંડ. અય મને નહીં, મને નહીં દીદી.
Of everything you know that you could get. Don't let them guide your life towards regret.
આ બે સૌથી વધારે મસ્તાનું કર્યું તું. બેઠા બેઠા તારે હે પરવા તો ઠલવાણી ડોલ તો. ઓ રાજમાં મને પાણી ઉડાડ્યું તો મારી મમ્મી તમને નહીં મૂકે, મને નહીં, મને તમારે સમજાણું.
Go back in time, I tell myself that everything will end up alright. Just push yourself, test yourself, figure out what you like, and find your limits, don't be rigid, always work towards a prime. Surround yourself with open minds, people can change your life. A few friends with intent can help you feel alive. Find a passion, take some action, and with a little time, just be patient, make a statement, try to enjoy your life.
હાલ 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 હાલ, ઠંડી લાગે છે. એક્ઝેક્ટ છ વાગી ગયા છે અને હવે ટાઈમ ઓફ થઈ ગયો છે, એટલે હવે બધા બહાર નીકળી ગયા સ્વિમિંગ પુલમાંથી. નાવાની બહુ મજા આવી બધાને. પર શૂઝ હાથમાં લઈ લે, હવે ઠંડી લાગે છે. અત્યાર સુધી બહુ મજા આવતી હતી. વોટર પાર્કમાં એકદમ મસ્ત એન્જોય કરી લીધું છે અને હવે રેડી થઈ ગયા છે. મસ્ત સાહેબ છે ને સિંગ ખવડાવે છે, ખારી સિંગ. Thank you. ભૂખ લાગી છે હવે જોરદાર. નહીં
ચાર મછલી પાણી મેં ગઈ, પાણી મેં ગઈ, પાણી મેં ગઈ.
હું છે એટલા માસી કરતા પાણીઓ છે ને તાકાત વાળો એવો છે ને.
એ પાણી મેં ગઈ પાછા.
વોટર વર્લ્ડ ને હવે બાય બાય કહી દઈ અને ગાડીમાં ગોઠવાઈ ગયા છે અમે બધા.
ભલે રહ્યું, પાછા આપજો અહીંયા. Bye bye water world.
મજા આવી ને?
હા.
ગજબ મજા આવી કેમ?
આ બેન બોનટ ઉપર બેહાડવા.
Me care. Anytime I make some progress, I can see that they compare. I think everyone's against me, maybe some.
Water પાર્કમાં બહુ એટલે બહુ એન્જોય કર્યું, બહુ મજા આવી બધાને. અને હવે ત્યાંથી નીકળી ગયા છીએ ને I hope તમને આજનો મારો વિડીયો પસંદ આવ્યો હશે. પસંદ આવ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જલ્દી જલ્દી કરી દો બધાય. સબસ્ક્રાઈબ કરવાનું કહી દે બધાને.
સબસ્ક્રાઇબ કરજો બધાય.
મળશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય, જય શ્રી કૃષ્ણ.
ગુડ નાઇટ તો નહીં પણ બાય બાય.